સુરતના એરપોર્ટ પર આવેલા મહેસૂલ મંત્રીનું સુરત ભાજપ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું સુરતમાં કાર્યક્રમ હાજરી આપવા માટે ગુજરાત રાજ્યના મહેસૂલી મંત્રી કૌશિક બેકરિયા સુરત આવી પહોંચ્યા હતા સુરત હવાઈ માર્ગ આવેલા મહેસૂલ મંત્રી કૌશિક બેકરિયાનું સુરત એરપોર્ટ પર સુરત ભાજપ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું તો સુરત આવેલા મહેસૂલ મંત્રી કૌશિક બેકરિયાએ મીડિયા સાથે વાત કરી હતી ખાસ કરીને પ્રથમ તો સરકારનો પાર્ટીનો આભાર માનું છું જે રીતે એમના સ્થાન આપ્યું છે આજે સુરત પ્રથમ વાર આવવાનું છે ત્યારે તમામ મિત્રો વર્તુળ પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે અને જે રીતે સરકારે જવાબદારી સોંપી જવાબદારીની અંદર સારી રીતે કામ કરવા માટે અમારા કાયમી માટેના પ્રયત્નો પણ તો પુનીતભાઈ કુંભાણી સુરત ઇસ્ટ બિલ્ડર એસોસિએશન સંગઠન મહામંત્રી આજે કૌશિકભાઈ વેકરિયા મંત્રી બન્યા પછી પહેલીવાર સુરત પધારે છે તો એમને એમના સ્વાગત માટે એમના મિત્રો સુરત બિસ્ટ બિલ્ડર એસોસિએશન અને તમામ સ્નેહી સંબંધી મિત્રો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એમનું ભવ્ય સ્વાગત કરવા માટે બેનો દીકરીઓ સહિત અમે બધા એકત્રિત થયા છીએ અને છેલ્લા ઘણા સમયથી કદાચ આવું કોઈનું સ્વાગત નહીં થયું હોય એવું ભવ્ય સ્વાગત કરવા માટે અમે સૌ ખૂબ આનંદિત અને ઉત્સાહિત છીએ બસ થોડીક ક્ષણોમાં ભાઈ પધારે એટલે એનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવાના છીએ